સાબરકાંઠા તથા મહેસાણા જિલ્લાના સાત ચોરીના બાઇક સાથે બાઇક ચોરીનો ગુનો ડિટેક્ટ કરી આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, આઈપીએસ સાહેબ તથા શ્રી સ્મિત ગોહિલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ઈડર વિભાગ, ઈડર નાઓએ મિલકત તથા બાઇક સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરટી ઉદાવત નાઓના માર્ગદર્શન અનુસાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી વહોનિયા તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રકુમાર નટવરભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર કેવળભાઈ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન વગેરે પોલીસ સ્ટાફની ટીમ બનાવેલ, જે ટીમ તારીખ 4/1/2025ના રોજ ખેડબ્રહ્મા તાલુકાના લીલાવંટા ગામની સીમમાં ખેડવા આઉટપોસ્ટ આગળ વાહન ચેકિંગમાં હતી. જે દરમિયાન આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર કેવળભાઈ, બકલ નંબર 536, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન નાઓને બાતમી હકીકત મળેલ કે સાબરકાંઠા તથા મહેસાણા જિલ્લાઓમાં મોટરસાયકલની ચોરીઓ કરતો મોહમ્મદ સાહિલ સન ઓફ મોહમ્મદ શાહિદ શેખ, રહે કોટડા છાવણી, તાલુકા કોટડા છાવણી, જિલ્લા ઉદયપુર, રાજસ્થાનવાળો એક હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું સફેદ પટ્ટાનું લઈ મામેર રાજસ્થાન તરફથી ખેડવા તરફ આવી રહેલ છે. તે બાતમી આધારે ખેડવા આઉટપોસ્ટ આગળ રોડ પર વાહન ચેકિંગ કરતા હતા. જે દરમિયાન ઉપરોક્ત બાતમી મુજબની હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરનું સફેદ પટ્ટાવાળું મોટરસાયકલ લઈ એક ઇસમ મામેર રાજસ્થાન તરફથી આવતા તેને રોકી લઈ સદરુ મોટરસાયકલ ચાલકના ઈસમનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ મોહમ્મદ સાહિલ સન ઓફ મોહમ્મદ શાહિદ શેખ, ઉંમર વર્ષ 20, રહે શીતળા માતા મંદિર, કોટડા છાવણી, તાલુકા કોટડા છાવણી, જિલ્લા ઉદયપુર, રાજસ્થાનનો હોવાનું જણાવેલ. જેથી તેની પાસેથી હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા કલરના સફેદ પટ્ટાવાળું જે મોટરસાયકલના આરટીઓ પાર્સિંગ તથા માલિકી અંગેના આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાવતા સદર મોટરસાયકલ કોના માલિકીની છે અને ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જનાર છે તે બાબતે પૂછતા સદરી ઈસમ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક હકીકત જણાવતો ન હોય અને સદરી મોટરસાયકલની આગળ પાછળ નંબર પ્લેટ ન હોય, જેથી એન્જિન ચેસિસ નંબર આધારે પોકેટ કોપની મદદથી તપાસ કરતા જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 09 DL 8120 હોય અને સદર મોટરસાયકલ અત્રેના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 26006/2026, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોય સદર હીરો સ્પ્લેન્ડર પ્લસ કાળા રંગનું સફેદ પટ્ટાવાળું, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 09 DL 8120, કિંમત રૂપિયા 20,000ની ગણી તપાસ અર્થે કબજે લેવામાં આવેલ અને સદર પકડાયેલ આરોપીને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ પૂછપરછ કરતા બાઇક ચોરીની કબૂલાત કરેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.